વિજય સંકલ્પ રેલી પૂર્વ સભામાં સંબોધન પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભાજપના ભરૂચ સંસદીય ક્ષેત્રના 6 ધારાસભ્યો સહિત અન્ય હોદ્દેદાર અને હજારો કાર્યકર્તાઓ સાથે શક્તિનાથ ખાતેથી રેલી કાઢી ફોર્મ ભરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. વિજય સંકલ્પ રેલી પૂર્વ સભામાં સંબોધન પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભાજપના ભરૂચ સંસદીય ક્ષેત્રના 6 ધારાસભ્યો સહિત અન્ય હોદ્દેદાર અને હજારો કાર્યકર્તાઓ સાથે શક્તિનાથ ખાતેથી રેલી કાઢી ફોર્મ ભરવા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ સરકારી ગાઈડલાઇન્સ અનુસાર ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરી ગયા વખતે 3.5 લાખની સરસાઈને વટાવી આ વખતે 5 લાખ મતથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સંગઠન અને modi સરકારના કામથી વિજય નિશ્ચિત હોવાનો દાવો. કલેક્ટર કચેરીની બહાર શક્તિ પ્રદર્શન સ્વરૂપે મોટી સંખ્યામાં ટેકેદારો અને કાર્યકરો ઉમટ્યા.
પણ કેમ ભૂલાય કે મારા જે ડેવલપમેન્ટમાં એમનો પણ હર હંમેશા સહયોગ રહ્યો છે, યોગદાન છે એમનું. આ પ્રસંગે મને થોડું દુઃખ પણ થાય છે કે સખત ગરમી છે ના ગરમીની અંદર યુવાન ભાઈઓ તો સહન કરે, પણ ઉંમરવાળા વડીલો પણ અહીંયા આવીને બેઠા છે અને સાથે સાથે બહેનો પણ તેટલી સંખ્યામાં છે કે જે દિવસમાં તાપમાં ક્યારેય ઘરની બહાર ના નીકળે એવા બહેનો પણ આજે અહીંયા આવીને બેઠા છે અને સખત તાપ એ સહન કરી રહ્યા છે. મેં તો પ્રમુખશ્રીને ના પાડી હતી કે આપણે ખૂબ ઓછી સંખ્યામાં આગેવાન કાર્યકર્તા જઈ અને ઉમેદવારી પત્ર ભરી જઈશું, પરંતુ પાર્ટીના વરિષ્ઠ લોકોએ નહીં, સન્માનજનક સંખ્યા હોવી જોઈએ. અને ફરી પાછી ગઈકાલે સૂચના આપી તો અલગ અલગ સ્થાનમાંથી ઘણા બધા કાર્યકર્તાને બોલાયા છે. આ તાપની અંદર આપ તપી રહ્યા છો. હું ચોક્કસ વિશ્વાસ અપાવું છું કે આપણે બધા સાથે મળીને આપણી અપેક્ષા મુજબ આવનારા દિવસોમાં પ્રજાના આપણે કામ કરીશું. આમ તો 6 6 ટર્મ સુધી મને આપશે સાથ સહકાર આપ્યો છે. સરકારની યોજના લોકો સુધી પહોંચાડવા માટે અને લોકો અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડી રાખવા માટે આપ સૌએ સખત મહેનત કરી છે. હું એ ક્યારેય ભૂલી શકું તેમ નથી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એક બૂથ સુધી પથરાયેલું છે. આપણે બૂથ જીતવાના અભિયાન સાથે આપણે આગળ ચાલી રહ્યા છે. તો ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈના બહેનોને પાસે એ જ અપેક્ષા રાખું છું, આપ તાપમાં તપો છો છતાં પણ બાકીના જે થોડા દિવસો બાકી રહ્યા છે આપણી અનુકૂળતાએ સખત મહેનત કરવી પડશે. ભરૂચ લોકસભા આપણે જીતવાના તો છે જ, પરંતુ આદરણીય અધ્યક્ષ cr Patil સાહેબે આપણને ટાર્ગેટ આપ્યો છે કે 5 લાખના લીડથી આપણે જીતવી છે.
ને એ જીતવા માટે એકે એક બૂથ પર આપણે બધાએ મહેનત કરવી પડશે. મોરના ઈંડાને ચિતરવાનું ના હોય. આપ ભૂતકાળના અનેક ઇલેક્શનની અંદર પાર્ટીએ જે જે જવાબદારી સોંપી છે એ જવાબદારી પૂરેપૂરી નિભાવી છે. આ વખતે પણ મેદાન ખુલ્લું છે, મેદાન સાફ છે, આપણને કોઈ તકલીફ નથી, પણ અતિ આત્મવિશ્વાસમાં રહેવાનું નથી. આ વખતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર આપણી સામે છે. ભરૂચ લોકસભાની 7 વિધાનસભા છે. આ 7 વિધાનસભામાં 6 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે અને તે 6 એ 6 ધરખમ ને મજબૂત છે. કરજણના અમારા અક્ષયભાઈ પટેલ જંબુસરના ડબલ રોલમાં કામ કરે, સંતનું પણ કામ કરે અને ધારાસભ્ય તરીકે સેવાનું પણ કામ કરે એવા ડીકે સ્વામીજી અને વાગરાના ધારાસભ્ય છે 108ની ગતિથી પ્રજાનું કામ કરે છે અને ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પણ એ ચેરમેન છે એવા આદરણીય અરુણસિંહજી રાણા અને ભરૂચના ખૂબ ઉત્સાહી સંગઠક પણ ખૂબ જાણીતું નામ છે અને પ્રજાના પ્રશ્નોમાં ખૂબ દિલ લઈને કામ કરે છે. પૂર્વ પણ ધારાસભ્ય હતા અને વર્તમાનમાં પણ ધારાસભ્ય છે એવા આદરણીય રમેશભાઈ મિસ્ત્રી સાહેબ અને અંકલેશ્વરના ખૂબ ઉત્સાહી ધારાસભ્ય અને સહકારી આગેવાન પંડવાઈ સુગર ફેક્ટરીના સફળ ચેરમેન ઈશ્વરસિંહભાઈ પટેલ. આ ઉપરાંત ઝઘડિયા વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે વર્ષોથી નહોતી, પરંતુ પાર્ટીના નેતૃત્વ સખત મહેનતના પ્રયાસના કારણે આજે ઝઘડિયા વિધાનસભા પણ આજે ભારતીય જનતા પાર્ટી જીતી છે. તો 7માંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે. એ ઉપરાંત આ જિલ્લાની, નર્મદા જિલ્લાની અને ભરૂચ જિલ્લાની બે મોટી સહકારી સંસ્થા sugar factory, Dharikheda sugar factory જે ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે, જેની સાથે હજારો ખેડૂતો જોડાયેલા છે, એ સુગર ફેક્ટરીના ચેરમેન અને દૂધ ધારા ડેરીના પણ ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ પણ એક સહકારી સંસ્થા લઈને, આ બે સંસ્થા લઈને બેઠા છે. એ ઉપરાંત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધી જ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી પાસે છે. આમ આદમી પાર્ટી પાસે કશું કંઈ જ નથી. છતાં મને નવાઈ લાગે કે જીતવાનો દાવો કરે છે. ચૂંટણીના મેદાનમાં છે ભાઈ, સો કોઈ હારવાનો હોય તે પણ દાવો તો કરે, અપક્ષ ઉમેદવાર કરે તે દાવો કરે, પણ આપણે આપણું ઘર સંભાળવાનું છે. આપણે કોઈની લીટી પૂછવાની નથી, આપણે આપણી લીટી લાંબી કરવાની છે. આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર modi જે પ્રકારે રાષ્ટ્રને એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે જે આગળ વધી રહ્યા છે ને એના માટે અલગ અલગ પ્રકારની અનેક યોજના છે. અને એ જ પ્રકારે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ગુજરાતના વિકાસ માટે જબરજસ્ત મહેનત કરી રહ્યા છે. ઔદ્યોગિક ક્ષેત્રે હોય, કૃષિવાડી ક્ષેત્રે હોય, ગરીબ કલ્યાણ ક્ષેત્રે હોય, અલગ અલગ યોજના લઈને આ રાજ્ય અને કેન્દ્રની બંને સરકારો જબરજસ્ત રીતના કામ કરી રહી છે. અને સરકારે કરેલા કામો એ લોકો સુધી ગણવા માટે આપણે વિકસિત ભારત સંકલ્પ યાત્રા સુધી આખા ભરૂચ લોકસભા વિસ્તારની અંદર એકે એક ગ્રામ પંચાયત સુધી આપણો રથ, વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ, 108 ગેરંટીવાળી modi સરકારની ગેરંટીવાળી યોજનાને લોકોની વચ્ચે પહોંચ્યા છે. એટલે કરેલા કામો પણ આપણે લોકોને ગણ્યા છે. હવે મતદાનના સમયમાં આપણે થોડી કાળજી રાખીશું. આક્ષેપબાજી ચૂંટણીના મેદાનમાં બધી જ થતી રહેવાની છે, પણ આપણે આપણું કામ કરવાનું છે. સામેના લોકો ગમે તેટલા આક્ષેપ કરે, પણ આપણે દીર્ઘ ગંભીરતાપૂર્વક આપણે જીતવાના છે, સામેના લોકો હારવાના છે. એટલે જે હારવાનો હોય, હારેલો જુગારી બમણું રો કહેવત છે, હારેલો જુગારી બમણું રોય. અને જ્યારે દીપક હોલવાનો થાય ને તો મોટો ભડકો રહ્યો છે. એટલે આપના નેતાઓ હારવાના છે, એટલે પેલા દીપકની તેમ હોલવાતા દીપકની તેમ એક ભડકો કરી રહ્યા છે, પણ એનાથી ગભરાવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટી એટલી મજબૂત પાર્ટી છે કે એની સામે કોઈ ટક્કર લઈ ના શકે. અને આપ સૌ કાર્યકર્તા પર મને વિશ્વાસ છો, એક એક બૂથ પર મજબૂતાઈથી કામ કરનારા કાર્યકર્તા ભાઈ બહેનો છે. તો આપ આ લોકસભા આપણે જીતવાના છે, 5 લાખના લીડથી જીતવાના છે. એના માટે આપ તાપમાં તપો છો, હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, સૌને નમન કરું છું, નતમસ્તકે વંદન કરું છું. મારા અને મંચ પર બિરાજમાન બધા જ નેતૃત્વને પણ હું મારા લાખ લાખ પ્રણામ કે આ સખત ગરમીની વચ્ચે આપ અહીંયા અમને મન બળ આપવા માટે અહીંયા આપ પધાર્યા છો, ઉત્સાહ વધારવા માટે આપ પધાર્યા છે. આપ સૌનો આભાર. અને પત્રકાર મિત્રો, આ જે સંદેશો અન્ય લોકો સુધી પહોંચાડવા માટે આપ પણ તાપમાં ઊભા છે, આપનો પણ ઘણો ઘણો આભાર. ભારત માતા કી.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.